પારડી બાર એસોસિએશનના પ્રમુખનો તાજ ભરતભાઈ પટેલના શિરે. ભારે રસાકસી બાદ પરિણામો જાહેર, વિજેતા ઉમેદવારોને વકીલ મિત્રોએ ફૂલહારથી વધાવ્યા. પારડી બાર એસોસિએશનમાં આગામી તારીખ એક એક બે હજાર છવ્વીસથી તારીખ એકત્રીસ બાર બે હજાર સત્યાવીસ સુધીની બે વર્ષીય મુદત માટે યોજાયેલી ચૂંટણી પારડી બાર એસોસિએશનના ઇતિહાસમાં ઐતિહાસિક બની રહી હતી. અંદાજે પાંત્રીસ વર્ષ બાદ પ્રથમ વખત વકીલ મંડળમાં લોકશાહી ઢબે મતદાન યોજાયું, જેના કારણે પારડી કોર્ટ સંકુલમાં આખો દિવસ ઉત્સાહ અને ચર્ચાનો માહોલ છવાઈ રહ્યો. આ ચૂંટણીમાં પ્રમુખ પદ માટે ભરતભાઈ પટેલ અને બિપિન પટેલ વચ્ચે સીધી ટક્કર જોવા મળી હતી. મતગણતરી બાદ ભરતભાઈ પટેલે ચોરાણું મત મેળવી વિજયનો તાજ પોતાના શિરે પહેરાવ્યો હતો, જ્યારે બિપિન પટેલને ચોવીસ મત મળતા તેમને પરાજય સ્વીકારવો પડ્યો હતો. આ જીત સાથે ભરતભાઈ પટેલે પારડી બાર એસોસિએશનના નવા પ્રમુખ બન્યા હતા. ઉપપ્રમુખ પદ માટે ત્રણ જગ્યાઓ સામે ચાર ઉમેદવારો મેદાનમાં હતા, જેમાં અશ્વિન દેસાઈએ પંચાણું મત, હિતેશ એમ પટેલે બ્યાસી મત અને શૈલેષ પ્રજાપતિએ સિત્યોતેર મત મેળવી વિજય હાંસલ કર્યો હતો, જ્યારે રોનક રાણાને અઠ્યાવન મત મળતા પરાજય થયો હતો. સેક્રેટરી પદ માટે કુલ એકસો ઓગણીસ મત પડ્યા હતા, જેમાં એક મત રદ થયો. હિતેશભાઈ રમેશભાઈ પટેલે ત્ર્યાસી મત મેળવી જીત મેળવી, જ્યારે અમિતભાઈ ઠાકોરભાઈ પટેલને પાંત્રીસ મત મળ્યા હતા. જોઈન્ટ સેક્રેટરી પદ માટે રિંકલ દેસાઈને એકસઠ મત અને ભાર્ગવ પંડ્યાને છપ્પન મત મળ્યા હતા, જેમાં રિંકલ દેસાઈ વિજેતા રહ્યા હતા. આ ચૂંટણીમાં એક મહત્વની બાબત એ રહી કે કુલ સાત હોદ્દાઓ બિનહરીફ જાહેર થયા, જેમાં લેડીઝ રિપ્રેઝેન્ટેટિવ તરીકે શ્વેતા રાણા, ટ્રેઝરર તરીકે મિતેશ પટેલ, ટ્રેઝરર જનરલ તરીકે જીનલબેન હળપતિ, લાઇબ્રેરિયન તરીકે વત્સલ દેસાઈ અને જીનેશ મોપારા તેમજ ઈ લાઇબ્રેરિયન તરીકે માંગીલાલ રાજપુરોહિત અને અક્ષય યાદવ બિનહરીફ પસંદ થયા હતા. રાજ્યભરના બાર એસોસિએશનોની ચૂંટણીના ભાગરૂપે પારડીમાં યોજાયેલી આ ચૂંટણીમાં વકીલોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો. પાંત્રીસ વર્ષ બાદ યોજાયેલી આ લોકશાહી પ્રક્રિયાએ પારડી બાર એસોસિએશનના ઇતિહાસમાં નવી દિશા આપી છે અને આવનારા બે વર્ષ માટે મંડળના નવા સુકાનીઓ નક્કી કર્યા છે.
જીતા છે એ અમારા વકીલ મિત્રો જ જીતા છે. પ્રમુખ તરીકે અ, હું પોતે અ, મા- વિજેતા સફળ થયો છે. ઉપપ્રમુખમાં અમારા અશ્વિનભાઈ અને શૈલેષભાઈ અને હિતેશભાઈ, અને સેક્રેટરી તરીકે આપણે હિતેશભાઈ અને જોઈન્ટ સેક્રેટરી તરીકે અમારા રિંકલભાઈ. આ રીતે છ ઉમેદવારો અત્યારે દસ માંથી છ ઉમેદવારોની જીત થઈ છે.
બધા ડેમોક્રેસી છે એટલે કોઈ બી ઉમેદવારી કરી શકે. અમારી વકીલ છે, વકીલોની એકતા છે તે અમે જાળવી રાખીશું. ખુશી તો હવે સ્વાભાવિક હોય જ છે, જીતે તો ખુશી અને નીચે હારે તે ગમગીની સ્વીકારી લે.
શું લાગતું હતું?
પેનલ જેવું કઈ છે જ નહીં મારે, મતલબ આમ અમે ઉભા ઉભેલા ને ચાર અમારા જીતેલા, બે સામે, પણ તે બી અમારા જ છે, એટલે જીતેલા હારેલો કોઈ સવાલ રહેતો નથી.
રસાકસીમાં એવું છે ને કે આ બધા વકીલો જ છે. વસ્તુ એ છે કે કોઈ સામાન્ય જનતા નહીં મળે કે તેને તમે લોભ, લાલચ, પ્રલોભન આપી શકો. વકીલની ચૂંટણીમાં એટલું જ લોકો, વકીલ લોકો જોતા છે કે કોઈ વકીલ એમના એમનો સ્વભાવ અને એમના સંબંધ, આ બે વસ્તુ મેટર કરે. આ સ્વભાવને સંબંધના લીધે જ જે આ જીતા છે એ ફક્ત એના લીધે જીતા છે. અને અમે અમારો જે પારડી વકીલની જે એકતા જાળવવાની છે એ હંમેશા જળવાઈ રહે. બધા વકીલો જે હાથે જ રહેવાના છે. ચૂંટણી આજે છે, કાલે નથી.
કેટલા વર્ષ માટે?
આ જે બે વર્ષ માટેના અમે છે ચૂંટાયામાં, બે વર્ષમાં જે અમારી કામગીરી છે કે વકીલોના હિત માટે જે બી કંઈ કામ કરવાનું હોય, કોર્ટમાં રજૂઆત કરવાની, હાઈકોર્ટમાં રજૂઆત કરવાની. અને સૌથી અમારો મહત્વનો મુદ્દો એ છે કે પારડી કોર્ટ જે નવી બિલ્ડિંગ છે એ જલ્દીથી જલ્દી અમારા જે બે વર્ષના કાળના અંદરમાં બની જાય એવી અમારી ખાસ કરીને અમે ત્યાં એમાં એના પર અમે ધ્યાન આપતા છે.
અમારી પારડી બારની ઉપપ્રમુખની ચૂંટણીમાં સૌથી વધારે રસાકસી હતી. ટોટલ ચાર ઉમેદવારોએ ઉપપ્રમુખ તરીકે ઉમેદવારી નોંધાવી હતી. એમાં હું પોતે હતો, શૈલેષભાઈ હતા, હિતેશભાઈ અને રોનકભાઈ. એમાંથી છે તે સૌથી વધારે વોટ મને મળેલ છે, પછી છે તે શૈલેષભાઈ અને હિતેશભાઈ, અને ત્રણ ઉમેદવારો ઉપપ્રમુખની ચૂંટણીમાંથી ચૂંટાયેલા છે. રસાકસી અમારી ઉપપ્રમુખની ચૂંટણી પુષ્કળ હતી, પણ બધાએ ખેલદિલી બતાવી, બધાએ હળીમળીને ચૂંટણી પૂરી કરી છે અને એ જે બી મતલબ પરિણામ આવ્યું છે સૌએ પ્રેમથી સ્વીકાર્યું છે.
હરીફ જે જાહેર કર્યા એ અમે અંદરો અંદર વકીલોએ નક્કી જ કરેલું હતું કે અમુક જે પોસ્ટ છે તે લગભગ, એટલે કે બધી જ પોસ્ટના માટે અમે નક્કી કરેલું હતું કે આપણે બિનહરીફ જ લાવ્યા છે. અને પાર્ટીનો ઇતિહાસ છે એ ફર્સ્ટ ટાઈમ આ વખતે ચૂંટણી થઈ છે અને બિનહરીફમાં અમને જે અમારા જે હાલના બી પ્રમુખ, ત્યારના પણ પ્રમુખ ને ભવિષ્યના બી પ્રમુખ, એમણે કીધું કે તમારે આ હોદ્દા ઉપર ઊભી રહેવાનું છે, એટલે અમે જે બિનહરીફ જેટલા છે એટલે એમની નેતૃત્વની હેઠળ અમે ઊભી રહી ગયા છે અને અમે કામગીરી કરતા આવેલા છે, કરતા રહીશું અને કરીએ છીએ.
આજ રોજ પારડી વકીલ મંડળની બે હજાર પચીસનું સામાન્ય ચૂંટણી હતી, જેમાં મેં ઉપપ્રમુખ માટે દાવેદારી કરેલી હતી, જેમાં અઠ્ઠાણું ટકા વોટિંગ થયેલું હતું ને જેમાં મને સિત્તોતેર મત મળેલ છે, જેમાં હું વિજેતા જાહેર થયેલો. હવે વકીલોના હિત માટે તમામ કામગીરી કરવામાં આવશે. કોઈપણ વકીલ, જુનિયર વકીલ હોય, તેમને કોઈપણ જાતની તકલીફ પડતી હોય તો એ સમસ્યાનું નિરાકરણ લાવવાનું રહેશે.